ભગવાન જગન્નાથની જે રથયાત્રા છે તે અત્યારે ખૂબ ધામધૂમપૂર્વક અમદાવાદની અંદર ઉજવવામાં આવી રહી છે અને અઢળક જે દર્શનાર્થીઓ છે, જે ભક્તો છે તે ભગવાનને દર્શનનો લહાવો લેવા માટે અત્યારે અમદાવાદની અંદર ઉમટી પડ્યા છે અને આ રથયાત્રાની અંદર ભારે ઉત્સાહ સાથે તે તમામ લોકો જોડાઈ ચૂક્યા છે અને એ તસવીરો પણ ત્યાંથી સામે આવી રહી છે, જેની અંદર ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભગવાન જે મોસાળા તરફથી પરત ફરી ચૂક્યા છે અને આગળ સતત તે રથ છે તે આગળ વધી રહ્યું છે અને તે રથની સાથે જે દર્શનાર્થીઓ છે, જે ભક્તો છે, જે ભાવ વિભોર તે બન્યા છે તે તમામ તેની સાથે જ આગળ વધતા પણ જોવા મળી રહ્યા છે. ઘણા એવા આકર્ષણના કેન્દ્રો પણ આ રથયાત્રાની અંદર જોવા મળી રહ્યા છે. જે લોકો છે, જે ભક્તો છે તેને મંત્રમુગ્ધ કરતા પણ જોવા મળી રહ્યા છે. અનેક જે ટ્રકો છે તેની અંદર જે ટેબલા મૂકવામાં આવ્યા છે તે ટેબલો પણ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે અને તેની અંદર પણ જનજાગૃતિ અર્થે પણ અનેક ટેબલો છે તે મૂકવામાં આવ્યા છે. આ સાથે જ ભક્તિમય માહોલ પણ જોવા મળે છે. તો આ તસવીરો અત્યારે જે સામે આવી રહી છે એ અમદાવાદની ગલીઓની તસવીરો છે, એ રસ્તાઓની તસવીરો છે, જ્યાંથી અત્યારે ભગવાન જગન્નાથજી મહારાજ જે છે તેમનો રથ આગળ વધી રહ્યું છે અને જે હૈયે હૈયું દળાય તેવી ભીડ આપણે કહી શકાય તેવી ભીડ પણ અત્યારે અમદાવાદની આ ગલીઓની અંદર આ રસ્તાઓ પર જોવા મળી રહી છે. જે પ્રસંગની આખા વર્ષ સુધી ભક્તો રાહ જોતા હોય છે હૃદયપૂર્વક, તે અવસર અને તે ઉત્સવ આજે Ahmedabad શહેર જ્યારે ઉજવી રહ્યું છે, એક થઈને ઉજવી રહ્યું છે, ત્યાંની આ તસવીરો છે જેની અંદર અઢળક જે માણસો કહી શકાય તે અત્યારે ત્યાં ઉમટી પડ્યા છે. ભગવાન જગન્નાથની આ 148મી રથયાત્રા છે જે આ વખતે Ahmedabad શહેરની અંદર ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી રહી છે અને તેની જે તૈયારીઓ છે તે ઘણા દિવસો પહેલા જ શરૂ કરી દેવામાં આવતી હોય છે. અનેક જે વિધિઓ હોય છે તે પણ સંપન્ન કરવામાં આવતી હોય છે અને ત્યારે આ રથયાત્રા છે તે જ્યારે નીકળે એનાથી પહેલા પણ અમુક વિધિઓ હોય છે જે મુખ્યમંત્રીના હસ્તે કરાતી હોય છે તે પણ કરવામાં આવતી હોય છે. અને ત્યારે જ્યારે ભગવાન સ્વયં પોતે પોતાના ભાઈ બલભદ્ર, મોટા ભાઈ અને તેમની બહેન સુભદ્રાજી સાથે જ્યારે નગરચર્યાએ નીકળ્યા છે, જે નગરજનો છે, જે શહેરીજનો છે, જે ભક્તો છે તેમને પોતાના દર્શન આપવા માટે જ્યારે પોતે ખુદ નીકળ્યા છે ત્યારે એ દ્રશ્યો પણ ખૂબ નયનરમ્ય કહી શકાય છે, કારણ કે જે પ્રમાણે ભક્તો ઉમટી પડ્યા છે, ખૂબ જ મોટી સંખ્યાની અંદર આ ભક્તો કહી શકાય છે જે ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે અહીં ઉમટી પડ્યા છે. ભગવાનના જે રથ છે તે પણ આકર્ષણનું કેન્દ્ર હંમેશા રહેતા હોય છે, કારણ કે તે લાકડામાંથી, વિશિષ્ટ પ્રકારના લાકડામાંથી તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ એ રથ હોય છે તેને રંગબેરંગી રંગોથી રંગવામાં આવે છે અને ત્યારબાદ એ રથ હોય છે તેને સિંચવામાં આવતું હોય છે લોકો દ્વારા. ત્યારે આ રથયાત્રા છે તેનું અનેરું મહત્વ રહેલું છે. જગન્નાથપુરીની અંદર પણ જે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે તે જ રીતે Ahmedabadની અંદર પણ આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને ખૂબ જ મોટી જે રથયાત્રાઓમાંની એક રથયાત્રા Ahmedabadની રથયાત્રા પણ કહેવામાં આવતી હોય છે. જગતના નાથ જ્યારે નગરચર્યા નીકળતા હોય છે ત્યારે એ માહોલ અને એ નજારો એ જોવા લાયક થતું હોય છે અને ત્યારે Ahmedabadમાં 148મી આજે રથયાત્રા છે તેનું જે આ દ્રશ્યો છે તે અત્યારે સામે આવ્યા છે. અને હવે જે અન્ય શહેરો છે ત્યાંની જે રથયાત્રા છે તેની વાત કરીએ. સુરત શહેરની અંદર ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત જગન્નાથ રથયાત્રા રેલવે સ્ટેશન પાસેથી શરૂ થઈ હતી અને આ રથયાત્રા વિશાળ સ્વરૂપે અને ભવ્ય રીતે નીકળી હતી. છેલ્લા 34 વર્ષથી આ રથયાત્રા સુરતની અંદર પરંપરાગત રીતે ઉજવાય છે અને જેને માટે મોટી સંખ્યામાં ભક્તો ઉત્સાહપૂર્વક ભાગ લેતા હોય છે. આ વર્ષે રથયાત્રા 14 કિલોમીટરના રૂટ પર નીકળી અને જેની અંદર હજારો ભક્તો જોડાયા હતા. યાત્રા દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળ્યો અને જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને યાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય ત્યારે પોલીસ કમિશનર, મેયર અને સાંસદ સહિત અન્ય મહાનુભાવો પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જેનાથી યાત્રાનું મહત્વ ઓર વધી ગયું હતું.
ભગવાન જગન્નાથજી આજે સ્વયં દર્શન આપવા માટે આ નગરમાં યાત્રા કરવા માટે નીકળ્યા છે કે જે લોકો મંદિરમાં આવવા માટેનો સમય નથી કાઢી શકતા, તો આ જગન્નાથજી એટલા દયાળુ છે કે આજે સ્વયં નગરજનોને દર્શન આપવા માટે પોતે બહાર નીકળી ગયા છે. આપણી રથયાત્રા સ્ટેશનથી લઈ અને જગન્નાથ મંદિર જે છે જહાંગીરપુરા ઇસ્કોન સુરત, તો 14 કિલોમીટર.
તો આ તસવીરો અત્યારે જે ટીવી સ્ક્રીન પર સામે આવી રહી છે તે પાટણની રથયાત્રાની છે. પાટણની અંદર પણ રથયાત્રાનું વિશેષ પ્રકારે આયોજન કરવામાં આવતું હોય છે. અનેક બાબતો તેમાં ધ્યાન ખેંચે અને લોકો માટે આકર્ષણનું કેન્દ્ર પણ રહેતી હોય છે. પાટણની અંદર પણ ભગવાન જગન્નાથજીના જે રથયાત્રા છે તે નીકાળવામાં આવતી હોય છે અને ઢોલ શરણાઈના સાદ સાથે આ રથયાત્રા છે તે નીકાળવામાં આવતી હોય છે. અનેક સંતો, મહંતો, સાધુ સંતો અને મહાનુભાવો સાથે રાજકીય આગેવાનો પણ આ રથયાત્રાની અંદર ખાસ જોડાતા હોય છે. ત્યારે આ પાટણની તસવીર છે જેની અંદર ભક્તો ત્યારે ભાવ વિભોર બની ચૂક્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. રથયાત્રા ગુજરાતના અમદાવાદ સિવાય અન્ય રાજ્યોમાં પણ નીકળતી હોય છે.
આજે જ્યારે રથયાત્રાનો પાવન પર્વ છે અને આ સારો અવસર છે ત્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણની લીલા, તેમની મહિમા, તેમના જીવનના અમુક પ્રસંગો અને તેમના જે સંબંધો છે, જે તેમની ભક્તિમયી ગાથાઓ છે તે આપણે ગાતા હોઈએ છીએ અને તેમાં હવે આપણે આગળ પણ વધીશું. આપણી સાથે અન્ય એક મહાનુભાવ જોડાઈ ચૂક્યા છે, કનુભાઈ ત્રિવેદી. કનુભાઈ, આપનું સ્વાગત છે GSTVમાં. અને આપણે ભગવાન શ્રી કૃષ્ણની જ્યારે મહિમા ગાતા હોઈએ છીએ અને જ્યારે આજે આ ખૂબ જ સારો અને ખૂબ જ પવિત્ર અવસર જ્યારે Ahmedabadના આંગણે ઉજવાઈ રહ્યો છે ત્યારે રથયાત્રા વિશે આપ થોડી ઘણી વાતો કરશો અને ત્યારબાદ આપણે આગળ વધીશું.
હું કનુભાઈ ત્રિવેદી, સાબરમતી હર્ષદ ભવાની મંદિરના પૂજારી છું. સૌને જય જગન્નાથ. આજે આ રથયાત્રા નિમિત્તે મને આ જગ્યાએ બોલાવે આપને. હું રથયાત્રા વિશે થોડીક રસપ્રદ એવી વાતો કહું છું કે જે ખૂબ લોકોથી અજાણ પણ છે. એવું કહેવામાં આવે છે કે ભગવાન જગન્નાથજીના રથના માત્ર દર્શન કરવાથી લોકોની આધિ વ્યાધિ ઉપાધિ સંપૂર્ણ દૂર થઈ જાય છે. ભગવાન જગન્નાથજીના દર્શનથી લોકોના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી જાય છે. પુરીના જગન્નાથજીના મંદિરની કેટલીક ચમત્કારિક વાતો હું જણાવું છું કે પુરીના જગન્નાથજીના મંદિરનો ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં ફરકે છે. પુરીના જગન્નાથજીના મંદિરમાં ઉપર લાગેલું સુદર્શન ચક્ર તમે કોઈ પણ દિશામાંથી જુઓ તો હંમેશા તમારી તરફ જ દેખાય છે. એનાથી વધારે એક રહસ્ય કે પુરીના મંદિરની અંદર તમે જ્યારે બી પગ મૂકો તો દરિયાનો ઘોઘાટ જે આવતો હોય છે અંદર સંપૂર્ણ બંધ થઈ જાય છે. અવડું મોટું ભવ્ય મંદિર હોવા છતાં મંદિરનો પડછાયો પડતો નથી. ભગવાનને દરરોજ 56 જાતના ભોગ ધરાવવામાં આવે છે. 7 માટલીની અંદર ભગવાનના પકવાન બનાવવામાં આવે છે. પણ ચમત્કાર એવો કે સૌથી પહેલું ઉપરની માટલીમાં પાકે છે, પછી નીચે, પછી નીચે, પછી નીચે. આવા અનેક ચમત્કારો ભગવાન જગન્નાથજીના આ પૃથ્વી પર છે. ભગવાન કૃષ્ણના કુળદેવી એવા હર્ષિત માતાની હું ઉપાસના કરું છું અને ભગવાનની કંઈક લીલાઓ છે કે જે આ દુનિયામાં અત્યારે હયાત છે. ભગવાનના જગન્નાથજીના દર્શન કરવાથી લોકોની સંપૂર્ણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે. જય જગન્નાથ.
કનુભાઈ, ભગવાન જગન્નાથજી છે, આમ તો કૃષ્ણ ભગવાનના અનેક રૂપો છે, અનેક રીતે તે પૂજાતા હોય છે, તેમના નામ પણ અઢળક છે અને એને લઈને અનેક એવી જે લોકગાયિકાઓ છે તે પણ પોતાના સ્વરની અંદર ગાતા હોય છે કે હરિતારા નામ છે હજાર, કે આ નામે લખ્યું કંકોત્રી.
હાજી
એટલે ભગવાન શ્રી કૃષ્ણના નામ તો અઢળક છે અને આ જગન્નાથજી જે મહારાજ છે તેમના વિશે થોડી માહિતી આપશો અને તેમના જે રૂપ છે તેના વિશે પણ માહિતી આપશો.
શું છે કે જગન્નાથજીનું જે રૂપ છે એ પહેલાં તો સુભદ્રાબેન જ્યારે દ્વારકા આવ્યા ત્યારે એમણે ભગવાન કૃષ્ણને અને બલરામને એવું કીધું કે મારે નગર યાત્રા કરવી છે. એટલે ભગવાને એમના માટે રથ તૈયાર કર્યો, પોતાના માટે રથ તૈયાર કર્યો અને ભાઈ બલરામ માટે રથ તૈયાર કર્યો અને ત્રણેય નગર યાત્રા કરી અને ત્યારથી આ રથયાત્રાની શરૂઆત થાય છે.
જી, ભગવાન જગન્નાથજી છે તેમના વાઘા પણ ખૂબ વિશિષ્ટ પ્રકારે તૈયાર કરવામાં આવતા હોય છે અને તે વાઘાને પહેરીને તે ખૂબ સુંદર લાગતા હોય છે. તો આ વખતના જે વાઘા તૈયાર કરવામાં આવ્યા છે એની અંદર શું વિશિષ્ટતા છે?
ગઈકાલે સુવર્ણના જે વાઘા પહેરાવા આવ્યા ખૂબ અદ્ભુત હતા અને એ તમને એમ જ લાગે કે ભગવાનની સામે જ બેસી રહીએ અને એમની જ ભક્તિ કર્યા કરીએ, એવા ભગવાનમાં લીન થઈ જઈએ, એવા સરસ વાઘા, એવા સરસ આભૂષણો હતા કે ભગવાનમય થઈ જઈએ આપણે.
ભગવાન શ્રી કૃષ્ણની કથાઓ પણ અઢળક છે અને આપણે લોકમુખે તે જાણતા પણ હોઈએ છીએ, પણ અમુક કથાઓ એવી અજાણ હોય છે કે લોકો સુધી એ નથી પહોંચી શકતી હોતી અથવા તો કોઈ અમુક લોકો તે વસ્તુને જાણતા હોય છે. તો ભગવાનના જીવનની એવી કોઈ કથા ખરી કે જે તમે અત્યારે લોકોને કહેવા માંગશો, જે દર્શકો છે તેમને કહેશો?
એવી એક ખૂબ સરસ કથા છે ભગવાનની કે એક શંખાસુર નામનો રાક્ષસ જ્યારે બેટ દ્વારકામાં હતો અને ખૂબ માયાવી હતો, ત્યારે એ ભગવાન પણ એને નહોતા મારી શકતા. ત્યારે ભગવાને મા જગદંબાને પ્રાર્થના કરી કે હે મા, આ શંખાસુરને મારવો મારા માટે દુર્લભ છે, આપ મને શક્તિ આપો. એટલે માતાજીએ એવું કીધું કે પ્રભુ, તમે તો સર્વશક્તિમાન છો, પણ કે મારી મહિમા વધારવા માટે તમે આ પ્રયત્ન કરો છો. ત્યારે ભગવાને કીધું, માતાજીએ કીધું કે તમે 56 કોટી યાદવને લઈને શંખાસુર બેટ દ્વારકાના કિનારે જશો ત્યારે તમે વગર પાણીએ સમુદ્ર ઉપર ચાલી શકશો અને શંખાસુરને તમે હણી શકશો. અને જ્યારે શંખાસુરને હણીને આવો ત્યારે આ કોયલા ડુંગર પર મારું ભવ્ય મંદિર બનાવજો અને તમે મારી પૂજા કરજો. કૃષ્ણ ભગવાનના કુળદેવી છે હર્ષદ ભવાની, અને આ એક અદ્ભુત કથા છે ભગવાનની, એ મેં તમને આજે કહી.
જી કનુભાઈ, હજુ જે તમે જે પ્રમાણે અત્યારે કહી રહ્યા છો કે ભગવાન શ્રી કૃષ્ણ છે તેમના કુળદેવી માતા હરસિદ્ધિ છે અને તમે એની ઉપાસના કરી રહ્યા છો અને તમે તેમના ઉપાસક છો, તેમના મંદિરની તમે પૂજારી પણ છો, તો એમના વિશે પણ થોડી એવી કથા કોઈ લોકો અજાણ હોય એનાથી.
જય શ્રી કૃષ્ણ. હા હાજી. વિક્રમ રાજા જે ઉજ્જૈનના રાજા હતા એ ખૂબ માતાજીને પૂજા કરતા હતા. એકવાર એ ઉજ્જૈનથી કોયલા ડુંગર આવ્યા. એમના ભાઈ જે હતા એ એમને માતાજીનો શ્રાપ હતો. ત્યારે એમણે ભાઈને પૂછ્યું કે ભાઈ શું તારે શું દુઃખ છે? ત્યારે એણે કીધું કે ભાઈ મને માતાજીનો આવો શ્રાપ છે. પછી ભગવાન વિક્રમ રાજા પોતાના શરીરમાં એક એક જગ્યાએ ચીરા પાડી અને અંદર બધા તેજાના ભર્યા અને કોયલા ડુંગરની ઉપર જે કઢાઈ છે એમાં એમણે માતાજીને પોતાનો ભોગ આપ્યો. માતાજીને તો તરત ખબર પડી ગઈ કે આ વિક્રમ રાજા છે. એમણે તરત એમને સજીવન કર્યા અને વિક્રમ રાજાને કીધું કે ભાઈ માંગો માંગો, તમે જે વચન માંગો એવું આપું. એટલે વિક્રમ રાજાએ એવું કીધું કે સૌથી પહેલાં તો મારા ભાઈને તમારી સજામાંથી મુક્ત કરો અને બીજું ઉજ્જૈન પધારો, ઉજ્જૈન હું તમારી મંદિર બનાવીને તમારી પ્રાર્થના પૂજા કરું. ત્યારે માતાજી એવું કીધું કે હું કોયલા ડુંગર મૂકીને ન આવી શકું. તો કે માં તમારું તો વચન છે. તો કે સારું, જાઉં તને વચન આપું છું કે સવારે કોયલા ડુંગર મારી આરતી થશે અને સાંજે ઉજ્જૈન મારી આરતી થશે. એટલે હાલ પણ આજે કોયલા ડુંગર સવારે આરતી થાય છે અને સાંજે ઉજ્જૈન મારી આરતી થાય છે.
જી, ભગવાન જગન્નાથની જે આ રથયાત્રા છે તે અમદાવાદની અંદર શરૂ કરવામાં આવી છે અને અમદાવાદમાં 148મી રથયાત્રા આ વખતની છે.
148મી છે.
જી, પરંતુ આથી પહેલા જગન્નાથપુરીની અંદર પણ જે રથયાત્રા નીકળવામાં આવે છે તેનું પણ વિશેષ મહત્વ છે અને તેની અંદર પણ અમદાવાદની જેમ અનેક જે ભાવિક ભક્તો હોય છે તે ભાવ વિભોર થઈ અને તેની અંદર જોડાતા હોય છે. તો તેને લઈને કોઈ કથા તમે દર્શકોને આજે કહેવા માંગશો?
ના, એ આઈડિયા.
જી, તો અત્યારે તમે જે પ્રમાણે આગળ પણ વાત કરી એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે છે તેમના જીવનની અંદર અનેક એવી ઘટનાઓ બની છે અને અનેક એવા પ્રસંગો પણ સામે આવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના જીવન અંગે તમે કોઈ પ્રસંગ એવો નાનકડો જો દર્શકોને કહો તો.
ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું અને યાદવ અંદર અંદર લડીને એકબીજાને મારવા માંડે ત્યારે ભગવાન ખૂબ દુઃખી થઈને એક પીપળના વૃક્ષ નીચે જઈને સૂઈ ગયા હતા. ત્યારે પારધી એમને તીર માર્યું. તીર માર્યું એટલે ભગવાન પારધી તો ખૂબ દુઃખી થઈ ગયો કે અરે ભગવાન પ્રભુ, મેં તમને તીર માર્યું. ત્યારે ભગવાને કીધું કે ભાઈ, ગયા જન્મમાં, ગયા યુગમાં મેં તને, તું બાલી હતો ને મેં તને રામ ભગવાન તરીકે તીર માર્યું હતું, તો તારે દુઃખી થવાની કોઈ જરૂર છે નહીં. એટલે આ એક પ્રસંગ કૃષ્ણ ભગવાનનો છે. અને પારધીને એમણે કીધું કે તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તે તારું કર્મ કર્યું છે.
ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલા પણ ખૂબ જ પ્રચલિત છે અને જે તેમના ભક્તો છે જે તેઓ પણ રાસલીલાની દર્શન કરવા માટે જે ભગવાન શ્રી કૃષ્ણ છે તેની અંદર લીન થતા હોય છે. નરસિંહ મહેતા જેવા જે એમના ભક્તો છે તેમને તેઓએ રાસલીલાના દર્શન પણ સાક્ષાત કરાવ્યા છે. તો તેવા કોઈ પ્રસંગો તમને યાદ આવતા હોય જે આજે તમે અહીં ટાંકી શકો? જી, વાંધો નહીં, આપણે આગળ વધીશું. ભગવાન શ્રી કૃષ્ણ અને તેમની જે પટરાણીઓ છે તેને લઈને પણ અઢળક કથાઓ છે અને અનેક કથાઓ છે, તો એના વિશે આપ?
એકવાર ભગવાન શ્રી કૃષ્ણ સૂતા હતા અને સૂતા સૂતા મનમાં રાધે રાધે બોલતા હતા. તો ભગવાનની પટાણો એમ થયું કે આપણે આટલી બધી સેવાઓ કરીએ છીએ છતાં ભગવાન તો રાધે રાધે જ કરે છે. એટલે એમણે એમના સાસુને અને નણંદને વાત કરી કે ભાઈ આ એવો કેવો પ્રેમ હતો રાધા કૃષ્ણનો કે ભગવાન સુતા સુતા બી રાધાનું જ નામ લે છે.
ત્યારે માતાજી એમના સાસુ અને નણંદ એમને આખો ભગવાનની લીલાઓના પ્રસંગો કહે છે કે આ રીતે આ લોકો બધી લીલા કરતા હતા. એટલે એ પ્રેમ માટે બી એમણે કીધું કે ભાઈ, અમે આટલી બધી સેવા, આટલી બધી પૂજા કરી છતાં ભગવાન રાધે રાધે જ કરે છે. તો એમનો પ્રેમ ખૂબ અનન્ય હતો.
જી, ભગવાન જગન્નાથ જ્યારે રથયાત્રા માટે નીકળે છે ત્યારે તેમના જે ત્રણેય રથો હોય છે તે ત્રણેય રથ જે છે ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી અને એક પોતાનું રથ જે જગન્નાથ મહારાજનું સ્વયંનું છે, તે ત્રણેય રથના નામ